શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે અને આ માસ દરમિયાન ભગવાન શંકરની પૂજા વિશેષ રૂપે કરવામાં આવે છે. શ્રાવણ મહિનાની કહાની પ્રાચીન કાળના કથાઓ અને શાસ્ત્રોમાંથી આવે છે, જે શિવ ભક્તિ અને તેમની કૃપા પર આધારિત છે. શ્રાવણ માસનો મહિમા. શ્રાવણ મહિનાને શિવજીનો પ્રિય મહિનો માનવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ મહિનામાં ભગવાન શંકર પોતાના ભક્તો પર કૃપા વરસાવતા હોય છે. ખાસ કરીને આ મહિનાના સોમવારે શિવજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસો શ્રાવણ સોમવાર તરીકે ઓળખાય છે. શ્રાવણ માસમાં શિવલિંગ પર જળ ચડાવવાનો ખાસ મહિમા છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ પવિત્રતાથી ભગવાન શંકર તૃપ્ત થાય છે અને ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. મહાદેવ અને શ્રાવણ માસ. શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે શિવજીની આરાધનાનો શ્રાવણ માસ મહત્વપૂર્ણ હોવાથી આ સમયમાં જ બધા દેવતાઓ દ્વારા ભગવાન શિવની આરાધના કરવામાં આવી હતી. હિમાલય પર રહેલા શિવજી આ દરમિયાન પૃથ્વી પર આવતા હોય છે અને ભક્તોની વિનંતી સાંભળીને તેમને આશીર્વાદ આપે છે. શ્રાવણ અને સમુદ્ર મંથન. શ્રાવણ માસ સાથે સંકળાયેલી વધુ એક પ્રસંગ સમુદ્રમાં મંથનનો છે. આ પ્રસંગ પ્રમાણે દેવતાઓ અને દૈત્યોએ અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું હતું. મંથન દરમિયાન અનેક પ્રકારની વસ્તુ અને રત્નો નીકળ્યા, જેમાં હાલાહલ નામનું વિષ પણ આવ્યું. આ હાલાહલના પ્રકોપથી સમગ્ર બ્રહ્માંડમાં ભય ફેલાયો. ત્યારે ભગવાન શંકરે પોતાનો ક્રોધ સંયમિત રાખીને આ વિષને પચાવી દીધું. આ વિષ પીતા વિપુલ જ્વાળાઓ અને તાપથી શંકરના કંઠમાં એક બ્લુ કલર આવી ગયો અને તેઓ નીલકંઠ તરીકે જાણીતા બન્યા. શ્રાવણ સોમવારની કથા. એકવાર દેવતાઓએ શિવજીને સોમનાથ ખાતે જળ અર્પણ કરીને પ્લીઝ કર્યા. આ પ્રસંગે શિવજી ખૂબ પ્રસન્ન થયા અને તેમણે તેમને આશીર્વાદ આપ્યા કે આ મહિનામાં જે ભક્ત શ્રદ્ધાપૂર્વક તેમની આરાધના કરશે તેના બધા દુઃખ અને કષ્ટો દૂર થશે. શિવજીના આ વચનને માન્યતા આપીને શ્રાવણ સોમવારના વ્રતનો પ્રારંભ થયો. શ્રાવણ માસમાં પાલન થતી પરંપરાઓ. સોમવારનું વ્રત. સોમવારનું વ્રત. શ્રાવણના સોમવારનું વ્રત કરવાથી શિવજી પ્રસન્ન થાય છે.
ને કથાઓમાં એવું કહેવામાં આવ્યું છે કે આ વ્રતથી કુંવારી કન્યાઓને ઈચ્છિત પતિ મળી રહે છે. જળ અભિષેક. શ્રાવણ માસમાં શિવલિંગ પર ગંગાજળ અર્પણ કરવું ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. બેલપત્ર અર્પણ. શિવજીને બેલના પાન ખૂબ જ પ્રિય છે અને આ માસમાં તે અર્પણ કરવાથી પુણ્ય ફળ પણ મળે છે. શ્રાવણ અને ભક્ત. શ્રાવણ મહિનામાં શિવાલયોમાં શ્રદ્ધાળુઓની ભીડ જામી રહે છે. શિવજીના ભક્તો કાવડ યાત્રા કરે છે, જેમાં તેઓ લાંબા અંતર પર ગંગાજળ લઈને ચાલે છે અને તેને શિવલિંગ પર ચડાવે છે. શ્રાવણ માસમાં પૂરા મંત્રોચ્ચાર સાથે શિવજીની આરતી, અભિષેક અને હવન કરવામાં આવે છે. શ્રાવણ માસનો આધ્યાત્મિક મહિમા. આ માસ આધ્યાત્મિક સિદ્ધિઓ માટે તે ખૂબ જ અનુકૂળ છે. ભક્તિ, જપ, તપ અને ધ્યાન માટે શ્રાવણ માસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શ્રાવણ માસના એક એક દિવસનું મહત્વ છે અને આ મહિનાના કોઈ પણ દિવસમાં કરેલી શિવ આરાધનાનો પુણ્ય અનંત ગણો મળે છે. નિષ્કર્ષ: શ્રાવણ માસ શ્રદ્ધા, ભક્તિ અને શિવ પૂજનનો મહિમા ધરાવતો મહિનો છે. આ મહિનો હિન્દુ ધર્મમાં પોતાના ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વથી વિશિષ્ટ છે. ભક્તો આ સમયે ભગવાન શિવને પ્રસન્ન કરીને તેમના આશીર્વાદ મેળવવા માટે વિવિધ ઉપાય કરે છે, જેમાં વ્રત, પૂજા, પાઠ અને દાન જેવા કર્મોનો સમાવેશ થાય છે. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આ મહિનામાં ખાસ કરીને સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા અને ઉપવાસ કરવાનું મહત્વ આપ્યું છે. શ્રાવણ મહિનાની પ્રથા, માન્યતાઓ અને પૂજા પદ્ધતિઓના પાછળ અનેક પૌરાણિક કથાઓ અને ધાર્મિક આસ્થાઓ રહેલી છે. શ્રાવણ મહિના અને સોમવારનો મહિમા. શ્રાવણ મહિનો એ ચોમાસાની ઋતુનો મધ્યનો સમયગાળો હોય છે અને તે સમય દરમિયાન કુદરત પોતાની પૂરી શ્રદ્ધા અને સૌંદર્ય સાથે ખુલી છે. હિન્દુ પૌરાણિક માન્યતાઓ મુજબ આ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી આ મહિના દરમિયાન શિવ ભક્તો માટે ભગવાન શિવની પૂજા, વ્રત અને ઉપવાસનું વિશેષ મહત્વ છે. સોમવારને હિન્દુ ધર્મમાં ભગવાન શિવનો દિવસ માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સોમવારની પૂજા અને ઉપવાસનું ખાસ મહત્વ છે કે તે શ્રાવણમાં વધુ ફળદાયી ગણાય છે.
પૌરાણિક કથા ગ્રંથો મુજબ, સમુદ્ર મંથન વખતે જ્યારે દેવતાઓ અને દૈત્યોએ સાગરની મંથન કરી, ત્યારે તેમાંથી અનેક રત્નો અને વિશિષ્ટ વસ્તુઓ બહાર આવી. એ સાથે હાલાહલ નામનો એક ઝેરી વિષ પણ બહાર આવ્યો, જે સમગ્ર બ્રહ્માંડને ભયાનક વિનાશ તરફ ધકેલી શકે છે. ત્યારે ભગવાન શિવે આ ભયાનક વિષને ગળાવીને સમગ્ર બ્રહ્માંડને રક્ષણ આપ્યું. આ વિષને પીવાથી તેમના ગળાને નીલકંઠ તરીકે ઓળખાય છે, કારણ કે તેમનું ગળું એ વિષના પ્રભાવથી નીલું થઈ ગયું. આ ઘટના શ્રાવણ મહિનામાં બની હતી અને એટલે જ આ મહિના દરમિયાન ભગવાન શિવને વિશેષ પૂજવામાં આવે છે. શ્રાવણ સોમવાર વ્રત. શ્રાવણ મહિનામાં સોમવારના દિવસે વ્રત અને ઉપવાસ રાખીને શિવ ભક્તો ભગવાન શિવની પૂજા કરે છે. માનવામાં આવે છે કે શ્રાવણ સોમવારના વ્રતથી શિવ ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. યુવતીઓ આ વ્રત પોતાની મનોકામના પૂરી કરવા માટે અને સારો જીવનસાથી પ્રાપ્ત કરવા માટે રાખે છે. આધ્યાત્મિક મહત્વ. શ્રાવણ સોમવારના વ્રતનું આધ્યાત્મિક મહત્વ પણ છે. આ વ્રત એ વ્યક્તિના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ દર્શાવે છે. ભગવાન શિવની આરાધનાથી મનોમન પાવન અને શાંત બને છે અને જીવનમાં સત્કર્મો અને દયાની ભાવના વધે છે. સાહિત્યિક અને સામાજિક પ્રભાવ. શ્રાવણ સોમવારની કથા અને તેની પ્રથા હિન્દુ સાહિત્યમાં પણ સુંદર રીતે વર્ણવાયેલી છે. આ પ્રસંગો સાથે સંકળાયેલી કથાઓ અને કવિઓ દ્વારા લખાયેલી રચનાઓ લોકોમાં આસ્થા અને આદરનું પ્રેરણા સ્ત્રોત બની છે. અંતિમ શબ્દ રીતે, શ્રાવણ મહિનામાં સોમવારને સૌથી વધુ મહત્વ આપવાની પરંપરા હિન્દુ ધર્મના વિવિધ પૌરાણિક કથાઓ અને ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે. આ સમયે ઉપવાસ, પૂજા અને ભક્તિ દ્વારા ભગવાન શિવને સમર્પિત થવાની માન્યતા ધરાવતી પ્રથા અનાદિકાળથી ચાલી આવી છે.